નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ વિશે. દીવ એ ભૌગોલિક રીતે ગીર સોમનાથ જિલ્લામાં આવેલો હોવાથી તેને ત્રણેય બાજુથી આ જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે, જે સૌરાષ્ટ્રની દક્ષિણે આવેલ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. સુલતાન બહાદુર શાહે પંદરસો પાંત્રીસમાં હુમાયુ સામે લડવા માટે મદદ બદલ દીવ પોર્ટુગીઝોને આપી દીધું તથા ત્યાં કિલ્લો બાંધવાની પણ પરવાનગી આપી તથા પંદરસો ઓગણસાઠમાં દમણને પણ સત્તાવાર તેમણે પોર્ટુગીઝોને સોંપ્યું હતું. પંદરસો સાડત્રીસમાં સૌરાષ્ટ્રના સાગર કિનારે આવેલ દીવને પોર્ટુગીઝોએ જપ્ત કર્યું. આ સાથે જ ગુજરાતમાં આવનાર સૌપ્રથમ યુરોપિયન વસાહતી સત્તા ધરાવનાર પોર્ટુગીઝો અર્થાત ફિરંગીઓએ દીવને પોતાનું મથક બનાવ્યું. ભારત સુધીનો જળમાર્ગ શોધનાર તથા તમાકુ લાવનાર પ્રજા પણ પોર્ટુગીઝો હતા. દીવ, દમણ અને ગોવાને પોર્ટુગીઝોના તાબામાંથી મુક્ત કરવા ઓપરેશન વિજયની કાર્યવાહી કરવામાં આવી હતી. ઓગણીસો એકસઠમાં તેને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો અપાયો હતો. આજે દીવ એ ભારતનું પ્રથમ સ્માર્ટ શહેર બની ગયું છે, જ્યાં દિવસના સમય દરમિયાન સો ટકા પુનઃ પ્રાપ્ય ઉર્જા વપરાય છે. દીવનો કિલ્લો, Nagoa Beach, Jalandhar beach, Blue Flag Ghoghla Beach, Saint Paul Church, Gangeshwar મંદિર, ખુકરી પોઈન્ટ, નાયડા ગુફા વગેરે પણ જોવાલાયક સ્થળો છે.